કેમ ફિરોઝભાઈ, તમે હાથે કામ કરો છો હો?
આ મેમણ કોલોનીના વિસ્તારની અંદર જે આપણે ખુલ્લો, શું કહેવાય, જે આપણે ખુલ્લો આપણે શું છે કે આપણે કૂવો આવેલો છે ગટરનો, બરોબર છે. એની અંદર શું છે કે મોટર આવી ગયેલી પડી છે, પણ ફિટ કરવામાં આવી નથી, એટલે અમારે હાથે સાફ કરવી પડે છે. નગરપાલિકાના માણસો બિચારા આવે છે અને પટ્ટી લગાડીને વયા જાય છે, બરોબર. પણ મેન નિકાલ જ્યાંનો થશે ને, એ જ્યાં સુધીના કૂવાની અંદર મોટર ફિટ કરવામાં નહીં આવે ત્યાં સુધીના વિસ્તારની અંદર ગટરનો પ્રશ્ન હલ નહીં થાય.
હારું હારું ભાઈ, હમણાં ઉતારો, આ બધા ખાનાનો આખો વીડિયો બનાવો યાર. ટાયર કે આ એને કે આમાં ટાયર ગળી ગયું હોય ને એમ કે આખી મેજિક કોકરા ભરેલી ઊંધી વહી જાય એમ કે એવી હાલત છે એમ કે કરે. આમ જોવા આ તળાજાની બહાર.
આ તળાજા નગરપાલિકાની બેદરકારી. આ તળાજાની જનતાને એટલું ખાલી પૂછવામાં આવે કે તળાજાની અંદર શું વિકાસ થયો છે? આ નગરપાલિકાની સામે ગટર ઉભરાય છે. અહીંયા સ્કૂલના બચ્ચા લોકો અહીંથી હાલે છે અને એ એવું છે કે ગંદા પાણીની અંદર હાલતા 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 આવે છે. હવે બચ્ચા આમાં બીમાર પડે તો એનો જિમ્મેદાર કોણ?